આ વાર્તા એક મહાત્માની છે, જેમને એક દિવસ આકાશવાણી સંભળાઈ કે બરાબર એક વર્ષ પછી તેમનું મૃત્યુ થશે અને તલવારથી તેમની ગરદન કાપી નાખવામાં આવશે. આ સાંભળીને મહાત્મા ગભરાવાને બદલે ખુશ થયા અને ભગવાનનો આભાર માન્યો કે તેમને તૈયારી કરવાનો સમય મળ્યો. તેમણે નક્કી કર્યું કે હવે તેઓ પોતાનો દરેક સમય ભગવાનના નામ સ્મરણમાં વિતાવશે અને કોઈની પણ સાથે વ્યર્થ વાત નહીં કરે. તેમના જીવનમાં ગમે તે ઘટના બને, તેઓ હંમેશા એક જ વાક્ય બોલતા, તેની મરજીથી જે થયું તે સારું થયું. એક દિવસ તેમના આશ્રમમાં સેવા કરતો એક ભક્ત ખૂબ જ દુઃખી થઈને આવ્યો. તેણે કહ્યું કે સવારે તેનો પુત્ર બીમાર પડ્યો અને બપોર સુધીમાં તો તે મૃત્યુ પામ્યો. મહાત્માએ ટેવ મુજબ કહ્યું, તેની મરજીથી જે થયું તે સારું થયું. આ સાંભળીને ભક્તને ખૂબ જ ગુસ્સો આવ્યો. તેણે નક્કી કર્યું કે બીજા દિવસે સવારે જ્યારે મહાત્મા નદી કિનારે ફરવા જશે, ત્યારે તે ઝાડીઓમાં છુપાઈને તલવારથી તેમની ગરદન કાપી નાખશે. બીજી સવારે જ્યારે મહાત્મા નદી કિનારે ચાલી રહ્યા હતા, ત્યારે અચાનક તેમના પગમાં એક મોટી ખીલી ખૂંપી ગઈ અને તે આરપાર નીકળી ગઈ. પગમાંથી લોહી નીકળવા લાગ્યું અને તેઓ દર્દથી નીચે બેસી ગયા. પેલો ભક્ત જે તલવાર લઈને છુપાયો હતો તે દયા ખાઈને બહાર આવ્યો અને પૂછ્યું કે શું થયું? મહાત્માએ ફરી એ જ કહ્યું, તેની મરજીથી જે થયું તે સારું થયું. ભક્તે ગુસ્સામાં કહ્યું કે તમારો પગ કપાઈ શકે છે અને તમે કહો છો કે સારું થયું? ત્યારે મહાત્માએ સમજાવ્યું કે આજે મારો કાળ આવ્યો હતો અને આકાશવાણી મુજબ મારી ગરદન કપાવાની હતી, પણ ભગવાનના નામ સ્મરણને કારણે માત્ર પગમાં ખીલી વાગી અને મારો જીવ બચી ગયો. ભક્ત સ્તબ્ધ થઈ ગયો અને તેણે કબૂલ્યું કે તે જ તલવાર લઈને તેમની ગરદન કાપવા આવ્યો હતો. આમ મહાત્માની શ્રદ્ધાએ તેમનો જીવ બચાવ્યો. પ્રેરણા: જીવનમાં જે પણ કંઈ થાય છે તે કોઈને કોઈ સારા કારણ માટે જ થતું હોય છે. ઈશ્વરની મરજીમાં હંમેશા આપણું ભલું છુપાયેલું હોય છે.